નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા ખરેખર હિન્દુ આસ્થાનો વિષય આવે સનાતન પરંપરાનો વિષય આવે અને જયારે ખરેખર આપણી આધ્યાત્મિક સંસ્કૃતિ વિષય આવે ત્યારે ભાજપ સરકાર દ્વારા હંમેશા હિન્દુ શ્રદ્ધાળુઓ અને હિન્દુ આસ્થા ધરાવતા વ્યક્તિઓનું આસ્થાનું ધ્યાન રાખવામાં આવતું નથી ભવનાથ ની અંદર થઈ રહ્યો છે ભવનાથમાં જે મેળો થઈ રહ્યો છે એ મેળાની અંદર હમણાં હમણાં હર્ષ સંઘવીએ ચાર પાંચ મિટિંગો કરી જુનાગઢમાં સરકારી માણસો અને બધા અલગ અલગ આગેવાનો સાથે ગાંધીનગરમાં મિટિંગ કરી અને એવો નિર્ણય કર્યો કે ભવનાથ મેળામાં ગિરનાર દરવાજાથી કોઈ પણ વાહન અંદર જઈ શકશે નહીં હવે ભવનાથ મહાદેવનું મંદિર જે છે કે જ્યાં મહાશિવરાત્રી નો મુખ્ય મેળો યોજાય છે જ્યાં જ્યાંથી રવેડી નીકળે છે જ્યાં સ્નાન થાય છે એ ભવનાથ મહાદેવ મંદિર એટલે આખા મહાશિવરાત્રીના મેળાનું કેન્દ્ર સ્થાન ગિરનાર દરવાજા થી ભવનાથ મહાદેવના મંદિર સુધીનો રસ્તો અંદાજે આઠ કિલોમીટર જેટલો હશે અંદાજીત અને આમ સીધા ચડાણ વાળો છે કેમ કે ભવનાથ તરફ જાઓ જુનાગઢ સિટીમાંથી એટલે ઢાળ ટાઈપ નો રસ્તો છે આમ જોઈએ તો છેલ્લા વર્ષોના ઇતિહાસ પ્રમાણે અંદાજે દસ થી પંદર લાખ શ્રદ્ધાળુઓ આ ભવનાથ મહાદેવમાં માં મહાશિવરાત્રી મેળો માણવા માટે આવતા હોય છે પંદર લાખ લોકો આવવાના કારણે જુનાગઢ આખો જિલ્લો જુનાગઢ શહેરમાં ભગવાન ભોળાનાથના કારણે મા અંબા અને દત્તાત્રેયના કારણે આપણી હિન્દુ પરંપરા પ્રમાણેનું મહત્વ પણ છે વત્તા એક રોજગાર નો આર્થિક એક બાબતનો પણ એમાં વિષય સમાયેલો છે ભાજપની સરકારે નિર્ણય કર્યો કે ગિરનાર દરવાજાથી બધા વાહનોને વાહનોને રોકવામાં આવશે કોઈ લઈ જવા દેવામાં આવે એની પાછળ એને કોઈ કારણ રજૂ નથી કર્યું કે આવું કરવાનું કારણ શું બીજું કે વર્ષોથી અલગ અલગ ગુજરાતના લોકો ત્યાં ઉતારાની સેવા કરે છે લોકોને નિઃશુલ્ક મફત સ્વ ખર્ચે જમાડે છે શ્રદ્ધાળુઓ જે પ્રદક્ષિણા કરવા આવતા હોય છે પરિક્રમા કરવા માટે એને જમાડે છે એના વાહનો ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે કે કે દિવસના એક બે વખત જ રાત્રે બહાર જઈ જયારે જ્યારે ભાજપની સરકાર ઉત્તર પ્રદેશ ની અંદર પ્રયાગરાજ માં જે કુંભ મેળો કર્યો એમાં લગભગ અંદાજે આઠ થી દસ કરોડ લોકો આવ્યા હતા અને બહુ સારો મેળો યોજવામાં આવ્યો એવો દાવો જો ભાજપની સરકાર કરતી હોય તો પછી જુનાગઢ ની અંદર માત્ર દસ લાખ લોકો ભવનાથમાં આવે તો વ્યવસ્થા કેમ નહી થાય તમે તો દાવા એવા કરો છો કે દસ કરોડ લોકોની વ્યવસ્થા પૂરી પાડી હવે દસ કરોડ લોકોની વ્યવસ્થા પૂરી પાડો છો તો દસ લાખ લોકોની વ્યવસ્થા પૂરી નહીં પડે અને એટલે આ આખું જે ભવનાથનો મેળો છે એનું આધ્યાત્મિક મહત્વ ઓછું થઈ જાય એવા પ્રયત્નો ભાજપની સરકારે કર્યા છે હવે જો ગિરનાર દરવાજાથી અંદર વાહનો લઈ જવા દેવામાં નહીં આવે તો દસ લાખ લોકો પણ જો મહાશિવરાત્રીના મેળામાં આવે અને દસ લાખ લોકો પૈકી પાંચ લાખ લોકો જો વાહનો લઈને આવશે તો એ પાંચ લાખ વાહનો જુનાગઢ સિટીમાં તો ક્યાંય મૂકી શકાય એવી જગ્યા છે જ નહીં એવી કોઈ વ્યવસ્થા જુનાગઢ સિટી આખું ટ્રાફિક જામ થઈ જશે આખું સિટી આરામ થશે બીજું કે ભવનાથમાં મહાશિવરાત્રીના મેળામાં દૂર દૂરથી લોકો આવતા હોય છે હવે એમની સાથે બાળકો હોય કિંમતી સામાન હોય કપડાં લતા હોય ઘણું બધું હોય શકે છે

સાઠ પાસઠ વર્ષના વડીલ હોય કેમ કે ખાસ કરીને વડીલો આવા બધા જે આપણા લોક પરંપરાના તહેવારો છે એમાં ખૂબ રસ લેતા હોય છે મોટી ઉંમરના આપણા વડીલો તો ગિરનાર દરવાજાથી સાઠ પાસઠ સિત્તેર વર્ષના વડીલો કે જેણે મહાશિવરાત્રીમાં ભવનાથ મંદિરે જવું છે એને શું ચાલતા જવાનું તો આ કેવા પ્રકારની કુમતી કુ બુદ્ધિ ભાજપની સરકારને ને સૂજી છે અને ખાસ કરીને હર્ષ સંઘવી જયારે આખા મહાશિવરાત્રી ના મેળામાં લાઇમલાઇટમાં રહેવા માટેનું આખું આયોજન ગોઠવે છે તો એમને વિનંતી છે કે હિન્દુ પરંપરાનો તમે દાવો કરો છો હિન્દુત્વવાદી સરકાર હોવાનો દાવો કરો છો તો શા માટે હિન્દુ શ્રદ્ધાળુઓ હેરાન થાય પરેશાન થાય કિલોમીટર ચાલવું પડે એવા પ્રકારના મનઘડત નિર્ણયો લો છો અને આની અંદર બીજી પણ તકલીફ છે કે જુનાગઢ શહેરમાં રહેતા જે કઈ પણ બે પાંચ લાખ લોકો છે એમાંથી મોટા ભાગના લોકો રાત્રે ડાયરો માણવા માટે જતા હોય છે કેમ કે ત્યાં અલગ અલગ જગ્યાએ સંતવાણી ચાલતી હોય છે તો એ દરેક માણસે રોજ રાત્રે જો ટુ વ્હીલ લઈને જવા મળે ફોર વ્હીલ લઈને જવા મળે તો રોજ રાત્રે કમસે કમ પચાસ હજાર થી એક લાખ માણસો માત્ર જુનાગઢ સિટી કે જુનાગઢના આસપાસના ગામડામાંથી પણ રોજ રાત્રે સંતવાણી સાંભળવા જઈ શકે પણ હવે તો વાહન લઈને જવા નથી દેવાના તો રોજ રાત્રે આઠ કિલોમીટર સુધી જઈ અને ભવનાથમાં કોણ જાય બીજું કે કેટલાક મિત્રો એવા હોય છે કે એ દિવસે સેવા કરવા જવા માંગતા હોય છે અથવા રાત્રે સેવા કરવા જવા માંગતા હોય છે સેવા સેવા કરવી છે છે મેળામાં તો એ કરવા માટે જેને જવું રોજ થોડો ચાલીને આઠ કિલોમીટર જવાના એટલે અને બીજી સૌથી મહત્વની બાબત એ છે કે સરકારી ચોપડે એકાવન એકર જેટલી જમીન એકાવન એકર જમીન મેળો કરવા માટે અનામત સરકારી જમીન ભવનાથ તળેટીની આસપાસ છે પણ વાસ્તવિક રીતે એકાવન એકર નથી કેમ કે મોટાભાગના ભાજપના માણસોએ ભવનાથ તળેટીમાં દબાણ કરી નાખ્યું છે કેશકદમી કરેલી છે અને એના કારણે મેળો કરવાની જે જગ્યા છે એમાં ભાજપના માણસોનું દબાણ છે એટલે હવે મેળો કરવાની જગ્યા ટૂંકી થઈ ગઈ છે ઓછી થઈ ગઈ છે એનો ભોગ સામાન્ય જનતા હિન્દુ શ્રદ્ધાળુઓ બનવો પડશે ભાજપના માણસો પાસેથી જો એકાવન એકર જમીન ખાલી કરાવી દેવામાં આવે તો આજની તારીખમાં પણ ભવનાથ તળેટીમાં પચાસ લાખ લોકો મેળો કરી શકે એટલી જગ્યા ઉપલબ્ધ છે પણ ભાજપના માણસોએ દબાણ કર્યું એ સરકારી તંત્રને નથી દેખાતું હવે શ્રદ્ધાળુઓ જે દસ પંદર લાખ શ્રદ્ધાળુઓ આવવાના છે મહાશિવરાત્રિ પર્વની અંદર પોતાની આસ્થાનો વ્યક્ત કરવા માટે એ શ્રદ્ધાળુઓને આઠ કિલોમીટર ચાલતા લઈ જવા માટેની આખી પ્લાનિંગ થઈ રહી છે આ બાબત બિલકુલ ખોટી છે અમે આનો વિરોધ કરીએ છીએ અને હું આશા રાખું છું કે જિલ્લા વહીવટી તંત્ર અને ભાજપના માણસો જે નકલી હિન્દુત્વના ઠેકેદારો છે એ જરાક પોતપાટ લેશે અને આ જે આઠ કિલોમીટર સુધી ચાલીને ભવનાથ જવાનો નિર્ણય છે એને બદલવો પડે તમે બાળકોનું વિચારો તમે સિનિયર સિટીઝન વિચારો તમે મહિલાઓનું વિચારો તમે કોઈ અંદર સગર્ભા બહેનો આવી છે એનું વિચારો કે એને કેવી રીતે ચાલતા જવાનું અને આ જે પ્રતિબંધ છે એ કહેવા માટે તો એવું કહેવામાં આવે છે કે તમામ માટે પ્રતિબંધ છે પણ વાસ્તવિકતા એ છે કે તમામ વીઆઈપી વીવીઆઈપી અને રાજકારણીયાઓ છે એ બિંદાસ ફોરવીલ લઈને અંદર જઈ શકવાના ખાલી આમ જનતા કે જેના થકી મેળો ઉજળો છે જે કરોડો શ્રદ્ધાળુઓના કારણે મેળો ઉજળો બને છે એ શ્રદ્ધાળુઓને હેરાન કરવામાં આવશે હશે સરકારી નોકરીયા હશે અંદર લઈ જઈ શકશે પણ જે શ્રદ્ધાળુઓ દસ લાખ આવવાના છે એટલે જ મેળો સફળ થવાનો છે એ શ્રદ્ધાળુઓને અંદર નહીં આવવા દેવામાં આવે એટલે આ બાબતની અંદર બિલકુલ અમારો વાંધો વિરોધ છે હિન્દુઓની આસ્થાના નામે જે કઈ ભાજપે મત મેળવ્યા પછી ભવનાથના મેળાની આટલી ઉજળી પરંપરાને તોડવા માટેનું કૃત્ય થઈ રહ્યું છે એ નિંદનીય છે મારી સ્પષ્ટ માંગણી છે કે તાત્કાલિક આ નિર્ણયની અંદર વિચારણા કરવામાં આવે નહીં તો અમે પણ સામાજિક રાજકીય અને જે કઈ પણ લોક સંપર્ક કરીને કાર્યક્રમ કરવો પડશે એ કરવાની અમારી ફરજ પડશે હર હર મહાદેવ